Hello friends, welcome to Kitchen Art. શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય વિચાર્યું છે કે કાચા મગમાંથી પણ આટલો સરસ નાસ્તો બની શકે? તો હા ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા મગમાંથી એટલો સરસ નાસ્તો બનાવીશું કે તમે વિચાર્યું પણ નહીં હશે કે કાચા મગમાંથી આટલો સરસ નાસ્તો બનશે. મગમાંથી આપણે શાક તો બનાવતા હોય છે, પણ કાચા મગમાંથી આ રીતે નાસ્તો પણ બની શકે છે તેની આપણે ખબર જ હોતી નથી. તો આજે આપણે ચટાકેદાર એવો ટેસ્ટી નાસ્તો બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો મગમાંથી આપણે ટેસ્ટી નાસ્તો બનાવવા માટે આપણે પહેલાં મગ લેશું. કાચા મગને આપણે એક રાત માટે પલાળી દેશું. તો આ રીતે મેં કાચા મગ લીધેલા હતા, તેને આખી રાત માટે પલાળીને રાખી દીધા હતા. આ રીતે તમે કાચા મગને એક રાત માટે પલાળીને રાખશો એટલે દાણો એકદમ સરસ ફૂલી જશે અને દાણામાં રહેલા ફોતરા પણ સહેલાઈથી દૂર થઈ શકે છે. તો આ રીતે દાણો એકદમ સોફ્ટ થઈ જાય અને તેની ઉપરની છાલ છે તે દૂર થઈ જાય તે રીતે આપણે આ મગને પલાળવાના છે. તમે આખી રાત પલાળશો એટલે મગનો દાણો છે એ એકદમ સરસ આ રીતે સહેલાઈથી તેમાંથી ફોતરું દૂર થઈ જશે. અને જો તમારે સાંજે આ નાસ્તો બનાવવો હોય તો સવારના મગને પલાળી દેવાના પાણીમાં. હવે આ મગમાંથી આપણે પાણી દૂર કરી લેશું અને મગને બે પાણીથી સારી રીતે ધોઈ લેશું. તેના માટે આપણે એક મોટા વાસણ ઉપર આ રીતે એક મોટી ગળણી રાખશું અને મોટી ગળણીમાં પલાળેલા મગને તેમાં એડ કરી દેશું. ફણગારેલા મગ હશે તો પણ આ નાસ્તો સરસ બનશે. બને તો મગને એકદમ સરસ રીતે પલાળવાના. મગ સારા પલળેલા હશે તો જ આ નાસ્તો એકદમ ટેસ્ટી બનશે. બસ તેને આ રીતે આપણે બે પાણીથી ધોઈ નાખશું અને પાણી બિલકુલ ન રહે તેના માટે આપણે થોડીક વાર આ ગળણીને આ રીતે જ રહેવા દેશું. મોટા વાસણ ઉપર આ રીતે તેને થોડીક વાર રહેવા દેશું એટલે બધું પાણી નીતરી જશે. બે મિનિટ પછી તેને હવે આપણે કોટનના કપડાં ઉપર લઈ લેશું. આ રીતે કોટનના કપડાં ઉપર લઈ અને મગને એકદમ આપણે કોરા કરી લેવાના છે. તો મગ ઉપર જરા પણ પાણી ન રહે તે રીતે તેને આ રીતે કોટનના કપડાં ઉપર પાથરી દેશું અને પછી તેને કોટનના કપડાથી લૂછી લેશું.
આ રીતે કોટનના કપડાથી તેને સારી રીતે આપણે લૂછી લેશું, એટલે ઉપર જેટલો પણ પાણીનો ભાગ હોય તે કોટનના કપડા ઉપર આવી જશે. આ રીતે આપણે મગને કોરા કરી લેશું. અહીંયા આપણે પંખા નીચે પણ મગને સૂકવવાની જરૂર નથી. બસ કોટનના કપડાથી આ રીતે તમે લૂછશો એટલે પાણીનો ભાગ છે એ કપડા ઉપર રહી જશે. તો આ રીતે હવે આપણે તેને ફરીથી કોટનના કપડા ઉપર પલટાવી લેશું અને કોરા ભાગ ઉપર આ રીતે ફરીથી મગને રાખી દેશું અને એકવાર તેને આ રીતે લૂછી લેશું, એટલે તેમાં જ રહેલો પાણીનો ભાગ છે તે પણ કોટનના કપડા ઉપર આવી જશે. તો આ રીતે આપણે સારી રીતે મગને પહેલાં લૂછી લેવાના છે અને કોરા કરી લેવાના છે. હવે આ જ કોટનના કપડા ઉપર તેને બે મિનિટ માટે આ રીતે પાથરી દેશું. બે મિનિટ પાથરીને રહેવા દેશું. હવે આપણા મગ સરસ સુકાઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તમને હાથેથી પણ બતાવવાનો પ્રયત્ન કરું છું. જો આપણા મગમાં બિલકુલ પાણી નથી અને હાથમાં પણ ચોંટતા નથી. તો અહીંયા મગ આપણા રેડી છે શેકવા માટે. તો ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક કઢાઈ લેશું. કઢાઈ જાડી હોય તેવી પસંદ કરવાની અને ઊંડી હોય તેવી. કઢાઈ સરસ ગરમ થઈ જાય પછી જ તેમાં આપણે મગ એડ કરશું. તો હવે આપણે મગને તેમાં શેકી લેશું. તો આ રીતે આપણે પહેલાં થોડાક મગ શેકશું અને ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હાઈ ફ્લેમ ઉપર જ આ મગને આપણે આ રીતે શેકી લેશું. આ મગને શેકાતા ફક્ત ચાર મિનિટ લાગે છે. તો આ રીતે તવેથાની મદદથી આપણે સતત હલાવતા જઈશું અને મગને એકદમ થોડાક ક્રિસ્પી બને તેવા શેકી લેશું. હવે તમને એવું થતું હશે કે આ મગ મીઠાવાળા હોય તો કેવા સરસ લાગે. તો ફ્રેન્ડ્સ, તેનો પણ સોલ્યુશન મારી પાસે છે. તમારે અત્યારે ચપટી મીઠું નાખી દેવાનું અને જો તમારે પલાળતી વખતે મીઠું નાખવું હોય તો તમે પલાળતી વખતે પણ મીઠાવાળા કરી શકો છો મગને. તો આ રીતે થોડીક વાર શેક્યા પછી તેમાં તમારે મીઠું એડ કરી દેવાનું અને તેને સતત આ રીતે બે મિનિટ હજુ આપણે થોડીક વાર શેકીશું. આ નાસ્તો એટલો સરસ લાગે છે કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા મગ છે એ સરસ શેકાઈ ગયા છે. બચાવેલા બીજા મગને પણ આ જ રીતે આપણે શેકી લેશું. તમે બંનેનો ડિફરન્સ જોઈ શકો છો, કલરમાં કેટલા ચેન્જ છે. તો બસ આટલા જ આપણે શેકવાના હોય છે. તો અહીંયા આપણા મગ સરસ શેકાઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે પ્લેટમાં કાઢ્યા પછી તે જ કઢાઈમાં બાકી રહેલા મગને પણ આપણે શેકી લેશું. તો તેને પણ શેકતા ચાર મિનિટ જ લાગે છે.
તેને પણ આપણે હાઈ ફ્લેમ ઉપર થોડીક વાર આ રીતે શેકીશું અને પછી તેમાં થોડુંક મીઠું નાખીશું એટલે આપણા મગ છે એ શેકાઈને રેડી થઈ જશે. તો અહીંયા આપણા બધા મગ શેકાઈને રેડી થઈ ગયા છે. આ નાસ્તાને તમે આ રીતે જ ખાઈ શકો છો, સિંગદાણા જે રીતે આપણે ખાતા હોય તે રીતે. અને તમારે જો તેને ચટપટો વધારે ટેસ્ટી બનાવવો હોય તો તમારે તેમાં એક ચોપ કરેલું સમારેલું ટમેટું એડ કરી દેવાનું. સાથે સાથે તેમાં એક નાની મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરી દેવાની. તો અહીંયા હું લીલી ડુંગળીનો ઉપયોગ કરી રહી છું. આ નાસ્તાને વધુ ચટપટો બનાવવા માટે આપણે તેને લાલ મરચું પાવડર, ચપટીક મીઠું અને આમચૂર પાવડર એડ કરશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુ પણ એડ કરી શકો છો અને જો લીંબુ નાખવું હોય તો આમચૂર પાવડરને સ્કીપ કરી શકો છો. બંનેમાંથી એક વસ્તુ તમારે એડ કરવાની. હવે તેમાં આપણે થોડીક કોથમીર એડ કરશું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. હું અત્યારે આમચૂર પાવડર નથી ઉમેરતી, તેની જગ્યાએ લીંબુનો રસ એડ કરું છું. તો અહીંયા એકદમ યુનિક નાસ્તો બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે પહેલાં ક્યારેય નાસ્તો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફણગાવેલા મગમાં કેલેરી અને ચરબી ઓછી હોય છે, જ્યારે પ્રોટીન અને ફાઇબર વધુ હોય છે. પલાળેલા મગને શેકવા ન હોય તો ફણગાવેલા મગનું પણ તમારે રોજ નાસ્તામાં સેવન કરવું જોઈએ. જેટલી શક્તિ ઘી ખાવાથી પ્રાપ્ત થાય છે તેટલી જ શક્તિ મગ ખાવાથી પ્રાપ્ત થાય છે. તે જ રીતે એક લીટર દૂધમાં જેટલી શક્તિ છે તેટલી જ શક્તિ સો ગ્રામ મગથી ઉત્પન્ન થાય છે. મગ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આપણે ફણગાવેલા મગ અથવા તો આ રીતે શેકીને મગ અથવા તો શાક બનાવીને કોઈપણ રીતે ડેઇલી રૂટીનમાં આપણે તેનું સેવન કરવું જ જોઈએ. આજની મારી રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં કહેજો અને રેસીપી સારી લાગી હોય, યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.